ખેડાના નડિયાદમાં ખેલ મહાકુંભની કબડ્ડીની મેચમાં ખેલાડીઓને ઈજા થતાં ટાઈમ આઉટ ન અપાતા વિવાદ સર્જાયો છે. નડિયાદની ટીમે મેચમાં ગળતેશ્વર વોકઆઉટ કર્યો હતો. નડિયાદમાં ચાલી રહેલા ખેલ મહાકુંભમાં ગેરનીતિ થઈ હોવાનો ગળતેશ્વરના ખેલાડીઓએ આક્ષેપ કર્યો છે. મેચ સમયે ગ્રાઉન્ડમાં કોઈ પ્રકારની સુવિધાઓ નથી, ખેલાડીઓને ઈજા પહોંચતા મેડિકલની સુવિધાઓ નથી. રેફરીએ નડિયાદની ટીમને જીત આપવા કાવા દાવા રચ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. ગુજરાત ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં નડિયાદમાં સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. નડિયાદ અને ગળતેશ્વરની ટીમ વચ્ચે મેમાં મેચમાં વિવાદ થયો હતો. ખેલાડીઓ દ્વારા મેચ રેફરીથી લઈને ગ્રાઉન્ડમાં ગેરનીતિ થયાના આક્ષેપ કર્યા હતા.
ખેલ મહાકુંભ ઓપન કબડ્ડી તાલુકો ગલતેશ્વરથી આવેલા છીએ અમે રમવા માટે. અમે અહીં રમવા આવ્યા હતા. અમારે ગેમ સ્ટાર્ટ કરી દીધી. સામેવાળા ખેલાડી બધા ઓવરવેટ હતા. અમે ઓવરવેટનું કીધું તો એમના પાસે કાંટો કે કાંઈ હતો નહીં, ઓવરવેટ કરાયું નહીં. બીજો પ્રશ્ન એ કે જે રેફરી હતા, પહેલાં રેફરી કરી લીધું અમે જોતે જોતા આંખે બીજી જે ગેમો હતી, પછી એ જ રેફરી લોકો અમારી ગેમમાં બેઠા સામે રમવા માટે. ને રેફરી જોડે અમે ટાઈમ આઉટ માંગ્યું, રેફરી જેમ તેમ કહે કે તમે કહો એમ થોડું હાલે, સબસ્ટિટ્યુશન કરવું હોય તો અમારે ખેલાડીને જ કહેવું પડે ને કે ટાઈમ આઉટ આપો અમને. આવી રીતે અમારી જોડે અન્યાય થયો. અહીંયા આગળ ખેલાડીને બધાને વાગેલું છે, કોઈ અહીં મેડિકલની સુવિધા નથી, પાણીની સુવિધા નથી. ને અહીં કન્વીનર મોસ્ટ ઓફલી તો અહીંયા હાજર હતા જ નહીં જ્યારે અમારી ગેમ સ્ટાર્ટ હતી ત્યારે. કન્વીનર કન્વીનર આવીને પછી અમારી જોડે જેમ તેમ અરજી લઈ ને વાતચીત કરીને જેમ તેમ જતા રહ્યા છે. એ હમણાં હાલ છે નહીં.
લેખિત આપી.
અમારે અમે ડીઆઈએસઓને બોલાવ્યા છે, જે સાહેબ હમણાં આવીને અમારી વાતચીત વાતચીત કરી અને અરજી લખીને આપી છે, જેનું નિરાકરણ અમને મળે.
એમની રૂબરૂમાં અરજી લેખિતમાં આપી છે.
હું ગલતેશ્વર ટીમની અંદર ખેલાડી છું અને અમારી જ્યારે ખેડા સામે મેચ ચાલતી હતી ત્યારે, નડિયાદ સામે મેચ ચાલતી હતી ત્યારે એ લોકો પગમાં બામ લગાવીને આવ્યા હતા અને જ્યારે રેફરીને અમે ટાઈમ આઉટ અને સબસ્ટિટ્યૂટની અપીલ કરી તો ગેરરીતે અમને જવાબ આપવામાં આવ્યું કે
ગેરરીતિપૂર્વક જવાબ આપ્યો.
તમે કહો એમ થોડું હલે.
તમે એમ તમે કહો એમ અમારે નહીં કરવાનું, એવી રીતે અમને જવાબ આપવામાં આવ્યું.
પોઈન્ટ ટેબલમાં વધારો
અને
મેચ ડ્રો કરાઈ છે
કરવામાં આવ્યો, વધારો અને વધારો વિરોધી ટીમ.
પોઈન્ટમાં પણ અમારા પોઈન્ટ ઓછા કરવામાં આવ્યા છે અને બિલકુલ બે બે રેફરી એમના ફેવરમાં હતા. ટચ પોઈન્ટ ના હોય તોય ટચ પોઈન્ટ આપવા માટે એ લોકો તૈયાર થતા હતા.
બીજું કે એમના જે પ્લેયર પ્લેયર છે એનાથી અગાઉની મેચમાં એ પોતે રેફરી રહી ચૂક્યા હતા.
ને જે પેલા ખેલાડીઓ હતા જે એમાં નડિયાદમાં, એ લોકોએ પહેલાં રેફરી કરી અને પછી એ લોકો ટીમ ટીમમાં આવીને રમતા હતા મેચ.
એમના ટીમ રમવા આવ્યા.
એ એટલે અમને ન્યાય આપજો.
ગળતેશ્વર તાલુકાના ટીમમાં સભ્ય છું, ખેલાડી છું.
ખેલાડી.
આજરોજ નડિયાદ ખાતે જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભની રમત થઈ રહી છે કબડ્ડીની. ત્યાં અહીંયા નડિયાદ ખાતે જિલ્લા કક્ષાની રમત દરમિયાન અહીંયા કોઈપણ વસ્તુની સુવિધા ઉપલબ્ધ નથી, જેમાં કે એ અમારા ખેલાડીઓ રમત દરમિયાન ઇન્જર્ડ પણ થયા છે, તમે જોઈ શકો છો. અહીંયા એમ્બ્યુલન્સ પણ હાજર નથી, ફર્સ્ટ એડની સુવિધા નથી, બીજું કે પાણીની પણ સુવિધા નથી. અમે વિનંતી કરીએ છીએ કે આવતા વર્ષે જ્યારે પણ આવતા વર્ષે જ્યારે પણ જિલ્લા કક્ષાની રમતનું આયોજન રાખે તો પ્લીઝ કે નડિયાદ ખાતે આ નડિયાદ તાલુકામાં આ સ્પર્ધા ના થવી જોઈએ અને અમને બીજો કોઈ તાલુકામાં આવે.
કન્વીનર.
બીજી ખાસ વાત કે રમત દરમિયાન કન્વીનરશ્રી જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ જે હતા તે પોતે અહીં રમત દરમિયાન હાજર ન હતા અને આ બાબતે સંપૂર્ણ વિગત લખી કાગળમાં અમે અહીંના ડીઓ સાહેબની હાજરીમાં કન્વીનરશ્રીને એમના સહી સિક્કા લઈને લેખિતમાં અરજી આપી છે. અમે આશા રાખીએ છીએ અને અમને ખુલ્લો ન્યાય આપે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.